વડોદરા સયાજી બાગમાં આ દિવાળીએ કંઈક નવું જોવા મળશે. સયાજી બાગમાં આ દિવાળીએ કંઈક નવું જોવા મળશે. ગેટની એન્ટ્રીમાં જ ઝગમગતી રોશની જોવા મળી. લોકટોળા ફોટા પડાવવા માટે એકઠા થયા હતા. દિવાળીને લઈને બાગમાં ઝગમગતી રોશનીથી શણગારની સાથે નવા સ્ટેચ્યુ પણ આકર્ષણ જમાવશે. દિવાળીના શણગારમાં નવા સ્ટેચ્યુ આકર્ષણનું કેન્દ્ર બનશે. સયાજી બાગમાં લોખંડના સળિયાથી બનેલા નવા 11 સ્ટેચ્યુ લાવવામાં આવ્યા. આ સ્ટેચ્યુ સયાજી બાગના બેન્ડ સ્ટેન્ડ પાસે ગોઠવવામાં આવશે. કાલાઘોડાથી સયાજીબાગ રોડ પર લાઇટિંગથી શણગારવામાં આવી.